હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6 વિષય ગણિત, જેમાં પ્રકરણ 1 સંખ્યા પરિચય, એના કેટલાક એમસીક્યુ જોવાના છીએ. તો પહેલો પ્રશ્ન, 1 કિલોમીટર એટલે કેટલા? આપણને આગળ ચાર ઓપ્શન આપેલા છે. તો 1 કિલોમીટર એટલે કેટલા થાય? તો 1 કિલોમીટર એટલે 1000 મીટર. આપણો જવાબ સી સાચો. બીજો પ્રશ્ન, 1 કિલોગ્રામ અર્થાત કેટલા ગ્રામ? એટલે કે 1 કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ થાય? તો અહીંયા આગળ જવાબ આવશે ડી, 1000 ગ્રામ. આગળનો પ્રશ્ન, 1 બિલિયન બરાબર કેટલા? અહીંયા આગળ આપણને ચાર ઓપ્શન આપેલા છે, બરાબર? તો 1 બિલિયન બરાબર કેટલા થાય? તો 1000 મિલિયન. 1 બિલિયન બરાબર કેટલા? 1000 મિલિયન. આગળનો પ્રશ્ન, ભારતીય અંક પદ્ધતિમાં પ્રથમ અલ્પવિરામ કેટલા અંક પછી મુકાય છે? આપણે ભારતીય અંક પદ્ધતિમાં પ્રથમ અલ્પવિરામ કેટલા અંક પછી મૂકીએ છીએ? તો આપણે લખીએ છીએ કે 45,320, તો એકમ દશક 100, 100 આગળ આપણે અલ્પવિરામ મૂકીએ એટલે કે 3 અંક આગળ આપણે અલ્પવિરામ મૂકીએ છીએ. તો આપણો જવાબ આવશે સી, 3. આગળનો પ્રશ્ન, 40 ચોકલેટ 5 બાળકો વચ્ચે સરખી વહેંચતા દરેકને કેટલી મળે? કેટલી ચોકલેટ? 40 ચોકલેટ 5 બાળકોને વેચીએ તો 40 ભાગ્યા 5 કરીએ તો કેટલો જવાબ આવે? 8. આપણો જવાબ આવશે સી, 8. આગળનો પ્રશ્ન, 36 નારંગીને 9 બાળકો વચ્ચે સરખી વહેંચતા દરેકને કેટલી મળે? 36 નારંગી કેટલા બાળકોને વેચવાની? 9. તો 36 ભાગ્યા 9 એટલે 9 ચોક 36. તો જવાબ આવશે સી, 4. 4 5 2 8 1 અંકોનો એકવાર ઉપયોગ કરતા સૌથી નાની સંખ્યા કઈ બની? આપણે અહીંયા આગળ આપેલા 5 અંકોનો ઉપયોગ કરીને સૌથી નાની સંખ્યા બનાવવાની છે. તો સૌથી નાની સંખ્યા જ્યારે બનાવતા હોય ત્યારે સૌથી નાનો અંક પહેલા લેવાનો, એટલે કે 1 આવે, ત્યારબાદ 2, ત્યારબાદ 4, 5 અને 8. તો 12,458 સંખ્યા બનશે, એટલે કે આપણો જવાબ આવશે સી. આગળ, 52,469 સંખ્યામાં હજારના સ્થાને કયો અંક છે? તો એકમમાં 9, દશકમાં 6, 100માં 4 અને હજારમાં 2. તો આપણો જવાબ આવશે 2. આગળનો પ્રશ્ન, અંક 3 6 1 માંથી કોઈ એક અંકને બે વાર લેતા સૌથી નાની સંખ્યા કઈ બની? અહીંયા આગળ આપણે સૌથી નાની સંખ્યા બનાવવાની છે, એટલે કે સૌથી નાનો અંક પહેલા લેવાનો, એને આપણે બે વખત લખી લેશું, ત્યારબાદ 3 અને છેલ્લે 6, 1136. તો જવાબ આવશે એ.
જોઈએ છેલ્લો પ્રશ્ન આપણો, નીચેનામાંથી કઈ સંખ્યા સૌથી નાની છે? અહીંયા આગળ આપણને ચાર ઓપ્શન આપ્યા, એમાં સૌથી નાની સંખ્યા કઈ? તો એમાં 34,210, બીમાં 56,425, સીમાં 64,252, ડીમાં 64,232. તો આપણો જવાબ આવશે એ 34,210. તો આ રીતે આપણે 10 MCQ જોયા. આવા જ વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી.